દીવના વણાકબારા ખાતે ફિશરીઝ વિભાગ દ્વારા માછીમારો માટે સ્પેશિયલ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના માછીમારોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને દીવના વણાકબારા વડીશેરી ફિશરમેન શેડ ખાતે આરોગ્ય વિભાગના સૌજન્યથી દીવ ફિશરીઝ વિભાગે માછીમારો માટે સ્પેશિયલ મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું. વણાકબારા મેડિકલ કેમ્પમાં બહોળી સંખ્યામાં માછીમારોએ તેમના સ્વાસ્થ્યની તપાસ કરાવી હતી. માછીમારોએ શુગર, બીપી વગેરેની તપાસ કરવામાં આવી હતી. માછીમારોના સ્વાસ્થ્યમાં કોઈપણ પ્રોબ્લેમ જોવા મળી તેમને હોસ્પિટલ ખાતે ઇલાજ માટે મોકલવામાં આવ્યા. ફિશરીઝ ઓફિસર શુકર આંજણીના માર્ગદર્શનમાં આ મેડિકલ કેમ્પનું આયોજન થયું હતું. આ મેડિકલ કેમ્પનો કુલ 200થી વધુ માછીમારોએ લાભ લીધો હતો. મેડિકલ કેમ્પમાં સ્વાસ્થ્ય વિભાગનો તથા માછીમારોનો ભરપૂર સહયોગ રહ્યો.
મારું નામ નરસિંહ રામજી, હું વણાકબારા ગામ વિસ્તારના રહેવાસી છું અને અહીંયા ફિશરીઝ દ્વારા અહીંયા એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. તે અમારા માટે ખુશીનો એક દિવસ છે કે બધા ફિશરમેનો ભાઈઓ અહીંયા પોતાનું ચેકઅપ કરે અને એને યોગ્ય માહિતી મળે અને આગળ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એ આગળ જતાં કોઈ પણ મેડિકલ સારવાર લઈ શકે. અને આવી જ રીતના અહીંયા વણાકબારા વિસ્તારની અંદરમાં અમારા ફિશરીઝ ડિપાર્ટમેન્ટ દ્વારા આવી જ રીતના દર 3 મહિને પણ જો આવા કેમ્પનું આયોજન કરવામાં આવે તો અમારા માટે એક સારી વાત છે, જેથી કરીને અમારે ફિશરમેન ભાઈઓનો કે નાની મોટી સમસ્યા કે તકલીફ હોય તેનું વહેલી તકે નિરાકરણ આવે તેવી હું આપણા ફિશરમેન ડિપાર્ટમેન્ટને પણ આભાર વ્યક્ત કરું છું અને આપણા મેડિકલ હેલ્પના જે કંઈ અહીં ઓફિસરો આવેલા છે તેનો પણ હું આભાર વ્યક્ત કરું છું અને આવી રીતના જ ફિશરમેન ભાઈઓને સેવા આપતા રહે તેવી હું આપણા અભિનંદન પાઠવું છું. ઓકે.
સ્ટાર્ટ. હું doctor Sandeep Jethwa, medical officer, PHC Vanakbara અને મારી ટીમ, જેમાં આયુષ ડૉક્ટરો પણ છે અને સીએચઓ પણ છે અને અમારો સ્ટાફ પણ છે. અમે લોકોએ આજ રોજ વણાકબારાના ફિશરમેન શેડ ખાતે મેડિકલ સ્ક્રીનિંગ કેમ્પ રાખેલો છે, જેની અંદર અમે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર જેવા રોગોનું નિદાન કરીએ છીએ અને તેની અંદર જે કોઈ પણ પેશન્ટોનું વધારે શુગર અથવા બીપી આવતું હોય તેને અમે પીએચસી રિફર કરી અને તે લોકોનું પ્રોપર નિદાન કરી અને ટ્રીટમેન્ટ આપવાના છીએ. આજે બહોળી સંખ્યામાં અહીંના જે બધા ખલાસી ભાઈઓ છે એ લોકોએ અમારા કેમ્પનો લાભ લીધેલો છે. ઓકે.